દ્વારા ઉમેદવાર બદલ્યા બાદ પણ જિલ્લાના ભાજપ કાર્યકરોનો વિરોધ યથાવત છે, જેને લઈને ભાજપ સંગઠનના હોદ્દેદારો અને સહકારી આગેવાનો સાથે એક બાદ એક બેઠકો યોજાઈ રહી છે. પ્રદેશ ભાજપ દ્વારા જિલ્લાના ક્લસ્ટર પ્રભારીથી માંડીને કેબિનેટ મંત્રીને આ મામલે ડેમેજ કંટ્રોલ માટે ઉતારી દેવાયા. જોકે સાબરકાંઠા Aravalli બેઠક પર ભાજપે ઉતારેલા લોકસભાના ઉમેદવારને લઈને જિલ્લા ભાજપની અંદર જ ભડકો જોવા મળી રહ્યો છે. ભાજપ કાર્યકરો અને નારાજ નેતાઓની એક જ માંગ છે કે આયાતી ઉમેદવારની ticket રદ કરવામાં આવે, ભાજપના કાર્યકરને ticket આપવામાં આવે. ભાજપના કાર્યકરો અને નારાજ નેતાઓનો વિરોધને ડામવા ત્રીસમી માર્ચે એટલે કે શનિવારે Gandhinagar માં મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખની હાજરીમાં બેઠકોનો દોર ચાલ્યો હતો, જેમાં ભાજપ સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુ પટેલ, મહામંત્રી વિજય પંડ્યા, ઈડરના ધારાસભ્ય રમણ વોરા, હિંમતનગરના ધારાસભ્ય બીડી ઝાલા, કેબિનેટ મંત્રીના ધારાસભ્ય ભીખુસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા, રાજ્યસભા સાંસદ રમીલા બારા, પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ સહિતના દિગ્ગજ નેતાઓ સામેલ થયા હતા. સૂત્રો દ્વારા જાણકારી મળી છે કે મુખ્યમંત્રી નિવાસસ્થાને બપોરે સાડા ત્રણ લગભગ સાડા ત્રણ કલાક સુધી ચાલેલી બેઠકમાં લોકસભા હોદ્દેદારોને સાંભળવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, સંગઠન મહામંત્રી અને ગૃહમંત્રીની હાજરી ગૃહ રાજ્યમંત્રીની હાજરીમાં દરેક સાથે વન ટુ વન બેઠક યોજાઈ હતી. સાબરકાંઠા લોકસભા ઉમેદવારના વિવાદ અને વિરોધ અંગે માહિતી મેળવવામાં આવી હતી. ડેમેજ કંટ્રોલની સાથે સાથે વિરોધમાં પડદા પાછળની ભૂમિકા ભજવનાર સંગઠનના લોકો અંગે પણ માહિતી મેળવી હતી. સાથે તમામને સૂચના આપવામાં આવી કે મીડિયામાં કે જાહેર સ્થાનો પર કશું બોલવું નહીં, પક્ષ પોતાનો નિર્ણય કરશે. સમગ્ર મામલે પ્રદેશ ભાજપ દ્વારા ઓગણત્રીસમી માર્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ડેમેજ કંટ્રોલ માટે હિંમતનગર મોકલવામાં આવ્યા હતા. ડેમેજ કંટ્રોલ કવાયત હાથ ધરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાલ ભાજપના હોદ્દેદારો સાથે બંધબારણે બેઠક યોજી હતી. આ બેઠકમાં રેખાબા ઝાલા, કૌશલ્યાબા કૌશલ્યા કુંવરબા, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ કનુ પટેલ, જિલ્લા મહામંત્રી વિજય પંડ્યા સાથે બંધ બારણે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકોના દોરના અંતે શનિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં સાબરકાંઠા Aravalli જિલ્લાના ભાજપના હોદ્દેદારોના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી અને જેમાં સાબરકાંઠામાં જે પ્રકારનો વિરોધનો વંટોળ ફૂંકાયો છે તેને ડામવા માટે કઈ રીતે આગળ વધવું તેના માટે અને સાથે સાથે ખાસ કરીને મુખ્યમંત્રીએ તમામને એવા સૂચના અને આદેશો આપ્યા છે કે મીડિયા સમક્ષ કશું બોલવું નહીં, પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ આ મામલે આખરી નિર્ણય લેશે. તો આજ મામલે અમારી સાથે Gandhinagar થી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જતીન, જે પ્રકારે સાબરકાંઠામાં લોકસભા ઉમેદવારને લઈને વિરોધનો વંટોળ ભાજપમાં ફેલાયો છે તેને ડામવા માટે જે ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરવામાં આવી છે, શું છે વધુ વિગતો આમાં?
જો ચોક્કસથી જ્યારથી સાબરકાંઠાની બેઠક માટે જે પહેલા નામ ઘોષિત કરવામાં આવ્યું અને ત્યારબાદ ફરીથી નામ બદલવામાં આવ્યું, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ઠાકોર સમાજ છે, ઠાકોર સમાજમાં ખૂબ જ મોટી રોષની લાગણી જે છે તે જોવા મળી રહી છે, જેને લઈને આપે પણ જોયું હશે કે ઘણી બધી રેલીઓ પણ ત્યાંથી નીકળી હતી અને તેમાં ઘણા બધા લોકો હજારોની માત્રામાં જોડાયા પણ હતા.
હમ
હવે આ બહારથી જ્યારે આયાતી ઉમેદવાર જ્યારે ત્યાં મૂકવામાં આવ્યા છે ત્યારે એને લઈને જે ભાજપના જે સ્થાનિક જે કાર્યકર્તાઓ કરતાઓ છે તે લોકોમાં વિરોધ એ રીતનો દેખાઈ રહ્યો છે કે આ ticket કોઈને પણ આપો, પરંતુ ઉમેદવાર જે છે તે સ્થાનિક હોવો જોઈએ, આયાતી ઉમેદવાર અમને નથી જોઈતો.
હમ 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 હમ
એટલે કે એને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક ભાજપની સામે જ વિરોધ પ્રદર્શન જે છે તે છેલ્લા ચાર પાંચ દિવસથી જે છે તે કરવામાં આવી રહ્યું છે.
હમ ચોક્કસ. પણ જતીન જતીન સવાલ એ થાય છે જતીન સવાલ એ થાય છે, તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગીશ.
તેને લઈને ક્યાંક ને ક્યાંક ડેમેજ ન થાય, ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈને પરમ દિવસે
સવાલ એ છે કે શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભાજપ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પણ યોજાઈ, અનેક ચૂંટણી યોજાઈ છે, ક્યારે વિરોધનો સૂર આ આ રીતનો બહાર આવ્યો નથી. બે હજાર ચોવીસમાં ભાજપમાં જ આંતરિક કલહ બહાર આવ્યો છે. આપણે જોયું કે વડોદરા બેઠક પર પણ રંજનબેન ભટ્ટને ticket આપવામાં આવી ત્યારે એમની સામે વિરોધનો વંટોળ ફૂંકાયો હતો. સાબરકાંઠામાં જે પ્રકારે ભીખાજી ઠાકોરને ticket અપાઈ અને પછી તેમનું નામ ચેન્જ કરીને તેમના સ્થાને શોભનાબેન બારૈયાને ticket અપાઈ, તેના કારણે વિરોધનો સૂર બહુ જ ફેલાયો છે. વડોદરામાં તો સમી ગયો, પરંતુ સાબરકાંઠામાં આ વિરોધનો ઉભરો જે છે એ સમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે ભાજપનું હાઈકમાન્ડ પણ હરકતમાં આવ્યું છે અને ભાજપનું પ્રદેશ નેતૃત્વ ડેમેજ કંટ્રોલમાં લાગ્યું છે. હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી, કારણ કે જે પ્રકારે પડદા પાછળ રહીને જે કોઈ આ ભૂમિકા ભજવી રહ્યું છે એની સામે પગલાં ભરવાની વિચારણા ચાલી રહી છે કે નહીં? શું છે આ વિગતો આ બાબતે?
જો ચોક્કસથી અત્યારે તો કોઈ કોઈની સામે અત્યારે પગલા ભરવાની વાત કરી શકાય તેવી પરિસ્થિતિ જ નથી ભાજપ પાસે. ચોક્કસથી આના માટે પાછળથી વિચારી શકશે, પરંતુ અત્યારે ભાજપનો હેતુ એકમાત્ર છે કે કઈ રીતે આ જે ડેમેજ થયું છે તેને કંટ્રોલમાં કરી શકાય અને ડેમેજ કંટ્રોલ કરવા માટે જ હર્ષ સંઘવી જે છે તેમને પરમ દિવસે સાબરકાંઠા મોકલવામાં આવ્યા હતા. સાબરકાંઠામાં તેમને ઘણા બધા ત્યાંના નેતાઓ સાથે વાતચીત કરી, સંગઠનના ત્યાંના લોકો જે છે તેમની સાથે બંધ બારણે જે છે તેમને લગભગ ત્રણ થી સાડા ત્રણ ચાર કલાક સુધી બેઠક તેમને કરી હતી.
હમ
ગઈકાલે પણ જ્યારે તેનું સંગઠન જે છે તે આવ્યું હતું ત્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને તેમની બેઠક થઈ હતી. લગભગ સાડા અગિયાર સવા અગિયારની વાગ્યાની રાત્રે જે બેઠક ચાલુ થયેલી, સાડા ત્રણ વાગ્યા સુધી બેઠક જે હતી તે ચાલી હતી.
હમ હમ
ત્યારે ચોક્કસથી લાંબી બેઠક આજે મુખ્યમંત્રી નિવાસ સ્થાને પણ આ બેઠક જે હતી તે ચાલી હતી.
હમ
ત્યારે ચોક્કસથી હવે આ ડેમેજ જે થયું છે તે ડેમેજ હવે કંટ્રોલ થાય છે કે નહીં તે લોકોને જો કે કહેવામાં આવ્યું છે કે મીડિયા સમક્ષ અત્યારે તમારું કોઈ પણ નિવેદન જે છે તે બહાર આપવું નહીં, કેમ કે મીડિયા સમક્ષ નિવેદન બહાર આપતા ચોક્કસથી વાતો ક્યાંક ને ક્યાંક જે છે તે હજુ પણ વણસી શકે છે.
હમ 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 હમ
જે રીતે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન આવ્યું હતું, જો કે તે તો અલગ વસ્તુ હતી, પરંતુ તે છતાંય જે નિવેદન બહાર આવ્યું હતું ને ત્યારબાદ જે વિરોધના વંટોળ ઉપડ્યા છે.
હમ હમ
એના લીધે ઓલરેડી ભારતને ડેમેજ, ભાજપને ડેમેજ થઈ રહ્યું છે.
હમ
હજુ પણ જો સાબરકાંઠામાં ફરી જો કોઈ એક બીજું નિવેદન જો બહાર આવે તો ચોક્કસથી ભાજપે ક્યાંક ને ક્યાંક ખૂબ જ ભારે માત્રામાં તેને નુકસાન થઈ શકે તેમ છે ભાજપને.
હમ હમ
ત્યારે ચોક્કસથી નિવેદનોથી દૂર રહેવા માટે જણાવ્યું છે. પક્ષ પોતાનો નિર્ણય લેશે તેવી બાહેધરી જે છે તે આપવામાં આવી છે.
પણ જતીન જતીન
હજુ એવું નથી કહેવામાં આવ્યું કે ઉમેદવાર તમને બદલી દેવામાં આવશે, ફક્ત એવું કહેવામાં આવ્યું છે કે પક્ષ પોતાનો નિર્ણય લેશે.
હમ
અને એટલા માટે થઈને હજુ પણ જે રોષની લાગણી છે હજુ પણ એટલી ને એટલી જ યથાવત છે.
હમ
કેમ કે હજુ એવું નથી કહેવામાં આવ્યું કે ઉમેદવાર જે છે તે બદલી દેવામાં આવશે.
જતીન જતીન સવાલ એ પણ છે, જતીન જતીન સવાલ એ પણ થાય છે જતીન સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસ છોડીને આવેલા નેતાઓને ભાજપમાં જે પ્રકારે હોદ્દા આપવામાં આવી રહ્યા છે તો જે પ્રકારે ticket ફાળવવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં આપણે સાબરકાંઠામાં જોયું, સાબરકાંઠામાં આયાતી ઉમેદવાર તરીકે શોભના બારૈયાનું નામ ચાલી રહ્યું છે, કારણ શોભના બારૈયાનું કહેવામાં આવી રહ્યું છે કારણ કે એમના પતિ મહેન્દ્રસિંહ બારૈયા ભૂતપૂર્વ ધારાસભ્ય છે અને એક વર્ષ પહેલા જ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, ત્યારે તેનો વિરોધ થઈ રહ્યો છે. બીજી બાજુ આવા ઘણા આયાતી ઉમેદવારો છે જેને પેટા ચૂંટણી જે યોજાવાની છે પાંચ વિધાનસભા બેઠકોની, એમાં પાંચે પાંચ કોંગ્રેસમાંથી જ આવેલા, કોંગ્રેસ છોડીને ધારાસભ્ય પદ હતા, કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા, એ તમામે તમામની ticket આપી છે. તો આ પ્રકારના વિરોધના સૂર આ અન્ય બેઠકો પર પણ ઊભા થાય એવી સંભાવના દેખાઈ રહી છે ક્યાંય?
જો ચોક્કસથી મેં હમણાં પણ વચ્ચે પણ જણાવ્યું હતું કે વિજાપુરમાં તો ઓલરેડી વિરોધના સૂર જે છે તે અંદર ખાને ચાલી રહ્યા છે. જો કે ચોક્કસથી હજુ તે વિરોધ જે છે તે બહાર દેખાઈ આવ્યો નથી, પણ બની શકે કે આગામી દિવસોમાં જે વિરોધ જે છે તે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા દેખાઈ આવે. જો કેમ કે જો જે રીતે આયાત ઉમેદવાર જો અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે, મિટિંગોનો દોર ચાલી રહ્યો છે, અને જો કદાચ સાબરકાંઠામાં જો ઉમેદવાર બદલી દેવામાં આવે તો બની શકે કે ત્યારબાદ સીધું વિજાપુર જે છે તે ત્યાં સળગતું થાય અને ત્યાંથી ઉમેદવારો ત્યાંથીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવે અને તેમના દ્વારા પણ તેમને ઉમેદવાર જે છે તે બદલી આપવામાં આવે તેવો તેવો વિરોધ જે છે તે તેમના દ્વારા કરવામાં આવી શકે.
હમ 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 હમ
એવું બીજી પણ જે બેઠકો છે ત્યાં પણ આ પ્રકારનો જ માહોલ ક્યાંક ને ક્યાંક અત્યારે દેખાઈ રહ્યો છે સૂત્રોના માધ્યમથી, પરંતુ હજી સુધી ત્યાં વિરોધ બહાર આવ્યો નથી. એટલે કે આ બની શકે કે જે રીતે મેં અગાઉ પણ જણાવ્યું કે વિજાપુરમાં તો અંદર અંદર ખાને બેઠકો ચર્ચાઓ ચાલી જ રહી છે, અંદર ખાને બેઠકો થઈ રહી છે.
હમ
તેવામાં એક એક તરફ ત્યાં બે પક્ષ થઈ ગયા છે. એક તરફ ભાજપમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જે લોકો જે છે તે છે સીજે ચાવડા સહિતના જે તેમની સાથે જે જોડાયા હતા તે લોકો છે, અને એક તરફ વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા જે વર્ગ છે એક તરફ એ છે, એટલે બે બાજુ ત્યાં વિજાપુરમાં વર્ગ પડી ગયેલો છે અને તેના લીધે ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન થઈ શકે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે.
હમ
પરંતુ હવે તમામે તમામ ચોક્કસથી વોટ તો ભાજપને અપાવવા માટે જ પ્રયત્ન કરવાના છે, પરંતુ આ ડેમેજ ક્યાંક ને ક્યાંક ન થાય, ક્રોસ વોટિંગ ન થાય તેના માટે થઈને પણ ભાજપે તૈયારી કરવી પડશે અને ત્યાં પણ વિચારવું પડશે કે અહીંયા કઈ રીતનું પરિસ્થિતિ કહી શકાય, કેવી રીતે ચર્ચા કરી અને આ જે વિરોધ થઈ રહ્યો છે તેને ઠંડો પાડી શકાય.
જતીન, સવાલ એ છે કે સાબરકાંઠામાં પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા, પણ તેમની સરનેમને લઈને ઠાકોર અને ડામોર, ડામોરમાંથી ઠાકોર થયેલા છે અને એને કારણે વિવાદ ઊભો થાય થયો અને તેના કારણે તેમને ઉમેદવારી પાછી ખેંચવાનો આદેશ આપવામાં આવ્યો, નિર્દેશ આપવામાં આવ્યો, એમણે ઉમેદવારી પાછી ખેંચી લીધી. શોભનાબેન બારૈયાનું નામ જાહેર થયું, આયાતી ઉમેદવાર તરીકે તેમની ગણતરી થઈ રહી છે અને તેનો વિરોધ થઈ રહ્યો છે. જો જે બેઠક ગઈકાલે મળી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં જે બેઠક મળી અને બેઠકમાં વિચારણા કરવામાં આવી રહી છે એવું કહેવામાં આવ્યું, પરંતુ જો આવનારા સમયમાં ઉમેદવાર નહીં બદલવામાં આવે અને શોભનાબેન બારૈયાની ઉમેદવારી કન્ટિન્યુ રાખવામાં આવશે તો પછી પરિણામો શું આવી શકે છે?
જો ચોક્કસથી જો કદાચ એવું એવું પણ બને, જો કે એવું લાગતું નથી કે ઉમેદવાર ન જ બદલવામાં આવે, કદાચ એવું અત્યારે જે વિરોધને જોતા લાગે છે કે ઉમેદવાર ત્યાં બદલી આપવામાં આવે, પરંતુ જો બદલે તો પણ વિરોધના સૂર એના એ જ રહેવાના છે કે જો બદલે તો જે બારૈયા સમાજ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક અંદર અત્યારથી જ ચર્ચાઓ ચાલી રહી છે. જે રીતે બેઠકોનો દોર થયો હતો ત્યારથી તે લોકોમાં પણ તે લોકો પણ આંતરિક બેઠકો કરી રહ્યા છે કે જો આપણો ઉમેદવાર બદલવામાં આવે તો આપણે પણ આ પ્રકારનો જ વિરોધ પ્રદર્શન કરી અને આપણે પણ શક્તિ પ્રદર્શન કરી બતાવવું પડશે, જેથી આપણા સમાજમાં પણ એકતા છે તેવું દેખાઈ આવે અને આપણા ઉમેદવારને હટાવવામાં શા માટે આવ્યા તેનું કારણ જે છે તે જાણવામાં આવે. ત્યારે ચોક્કસથી જો ઉમેદવાર અત્યારે જો બદલી દેવામાં આવે તો બીજી તરફ બીજો બીજી જાતિનો વર્ગ જે છે તે ઊભો થશે અને તે લોકો કહેશે કે અમારા ઉમેદવારને શા માટે બદલવામાં આવ્યા. પરંતુ હવે સવાલ એ છે કે ભાજપ આની અંદર કઈ રીતે પોતાનો નિર્ણય લે છે અને કઈ રીતે તે પોતાનો નિર્ણય લોકોના ઉપર બેસાડે છે. કેમ કે કાર્યકર્તાઓ સાથે તેમને શું વાતચીત થઈ છે, મુખ્યમંત્રીએ તેમને શું આશ્વાસન આપ્યું છે, ફક્ત એટલું આશ્વાસન આપ્યું છે કે પક્ષ પોતાનો નિર્ણય લે છે. ત્યાં જયારે બેઠક થઈ ત્યારે સી આર પાટીલ પણ ત્યાં હાજર હતા, ગૃહમંત્રી હતા, કેબિનેટ મંત્રીઓ પણ કેટલાક હતા. એટલે કે આ તમામે તમામ ક્યાંક ને ક્યાંક શાંતિપૂર્ણ માહોલમાં બેઠક કરી હતી. હવે બેઠકના પરિણામે હવે શું આ જે નિર્ણય જે છે તે ભાજપ દ્વારા લેવામાં આવે છે, જો ઉમેદવારને બદલવામાં આવશે તો બની શકે કે અત્યારે જે વિરોધ છે તે વિરોધ ઠમી થમી જાય તેમ છે. જી,
ચોક્કસ જતીન, સવાલ એ થાય છે કે શોભનાબેન બારૈયા સાબરકાંઠા બેઠક, આમ તો આદિવાસી જાતીયગત સમીકરણ ઉપર નજર કરીએ તો આદિવાસી પોપ્યુલેશનની સંખ્યા વધારે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કંઈ જે રીતે તુષાર ચૌધરીને ticket આપી છે કોંગ્રેસે, ડોક્ટર તુષાર ચૌધરી જે આદિવાસી સમાજમાંથી આવે છે, શોભનાબેન બારૈયા પણ આદિવાસી સમાજ સાથે સંકળાયેલા છે. આ સંજોગોમાં જો જાતિગત સમીકરણના ધ્યાનમાં રાખીને ભાજપ હાઈકમાન્ડે અને ભાજપના પ્રદેશ નેતૃત્વએ આ સમીકરણો બદલ્યા હોય અને એમને ticket આપી હોય, પરંતુ હવે જો ઉમેદવાર બદલે તો સમીકરણો બગડે અને પાંચ લાખનો જે ટાર્ગેટ છે બેઠક દીઠ જીતવા, પાંચ લાખ બેઠક મતોથી જીતવાનો ટાર્ગેટ છે, એમાં ક્યાંક ગાબડું પડે એવી સંભાવના દેખાઈ રહી છે ક્યાંક?
ચોક્કસથી જો અત્યારે જો સાબરકાંઠાની વાત કરીએ, ઉમેદવાર બદલે કે ન બદલે તો પણ પાંચ લાખ મતોથી નો ટાર્ગેટ છે તે ચેસ કરવો ખૂબ જ મુશ્કેલ છે. એનું કારણ એ છે કે જો ઉમેદવાર બદલશે તો પણ વિરોધ રહેશે, બારૈયા સમાજ એટલે આદિવાસી સમાજમાંથી ક્યાંક ને ક્યાંક વિરોધ રહેશે. જો ઉમેદવાર નહીં બદલે તો ઠાકોર સમાજમાંથી વિરોધ રહેશે. એટલે કે ગમે તે વસ્તુ કરે ભારતીય જનતા પાર્ટી અને ગમે તે લોકોને સમજાવવાના પ્રયત્ન કરે કે, પરંતુ બે વર્ગ આ એવા છે કે બેમાંથી ગમે તે એક વર્ગમાં ઉમેદવાર બદલે છે કે નથી બદલતા તો પણ બેમાંથી ગમે તે એક વર્ગમાં વિરોધનો વંટોળ જે છે તે યથાવત રહેવાનો છે.
હમ હમ
અને તેના માટે થઈને ક્યાંક ને ક્યાંક બની શકે કે અંદર ખાને તેમને ક્રોસ વોટિંગ પણ કરવામાં કહેવામાં આવી શકે છે.
હમ હમ
પરંતુ હવે તેની અંદર પણ જો જો જેમ કે જો ઉમેદવાર બદલી દેવામાં આવે, શોભનાબેન બારૈયાને હટાવી અને ફરીથી ભીખુજીને જો ticket ભીખુજીને ticket આપવામાં આવે છે તો ચોક્કસથી જે બારૈયા સમાજ એટલે કે આદિવાસી સમાજ જે છે તે તેમની તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ રીતે વિરોધ પ્રદર્શનો જે છે તે કરવામાં આવી શકે છે.
હમ હમ હમ
અને જો ત્યારબાદ ઉમેદવાર ન બદલવામાં આવે તો ચોક્કસથી આદિવાસી સમાજ ખૂબ જ મોટો છે.
હમ
ત્યાં આપને પણ ખબર છે કે સાબરકાંઠા Aravalli વિસ્તારમાં ડુંગરિયાળ વિસ્તાર છે, ત્યાં ખૂબ જ મોટો આદિવાસી વિસ્તાર જે છે તે ત્યાં આવેલા છે.
હમ
ત્યારે ચોક્કસથી ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે. અને જો ઠાકોર સમાજમાંથી ભીખુજીને ફરીથી ન ticket આપવામાં આવે તો ઠાકોર સમાજ પણ ત્યાં ખૂબ મોટો છે અને ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે.
હમ હમ
એટલે બંને પરિસ્થિતિમાં જો બદલે કે ન બદલે, ગમે તે પરિસ્થિતિમાં ભાજપને સાબરકાંઠાની સીટ ઉપર નુકસાન થવાની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે.
હમ ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે સાબરકાંઠા બેઠક પર વિરોધનો વંટોળ ફેલાયો છે, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભાજપમાં ક્યાંક ને ક્યાંક વિરોધના સૂર ઊભા થયા છે અને જે આંતરિક કલહ છે, આંતરિક જૂથબંધી છે, વિવાદ છે એ બહાર આવ્યો છે અને તેને કારણે ભાજપના પ્રદેશ નેતૃત્વ અને ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ડેમેજ કંટ્રોલ માટે બેઠકોનો દોર કરવો પડ્યો અને જે રીતે શનિવારે સાડા ત્રણ કલાક બેઠક ચાલી અને તમામે તમામ સાથે વ્યક્તિગત રીતે વાતચીત કરી અને આ મામલે પ્રદેશ નેતૃત્વ આખરી નિર્ણય લેશે તેવું જણાવવામાં આવ્યું છે. પરંતુ ઉમેદવાર બદલાશે કે નહીં તે એક રહસ્ય છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જે પ્રકારનો વિરોધ ચાલી રહ્યો છે અને જો ઉમેદવાર બદલે તો પણ વિરોધ ઊભો થશે અને ના બદલે તો પણ તેના પરિણામ ખોટા આવી શકે છે. ત્યારે આ સંજોગોમાં ભાજપ શું કરી કરશે અને શું નહીં કરે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે સાબરકાંઠાની બેઠક ઉપર આ વખતે જે ચૂંટણી થવાની છે તેમાં રસાકસી ભર્યો જંગ ચોક્કસ જોવા મળશે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો ઇન્ડિયન.